આઈપીસીની કલમ 121 ક દેશદ્રોહ અન્વયે એટીએસે હાલના આરોપીને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી 7 દિવસના રિમાન્ડની માંગણી કરેલ, જેમાં નામદાર કોર્ટે 5 દિવસના તારીખ 27.
સાહેબ, આ સમગ્ર મામલો શું હતો, કઈ રીતે તેને અટકાયત કરવામાં આવી છે, શું છે?
હાલનો જે આરોપી છે એ આરોપીએ સોશિયલ મીડિયા દ્વારા પાકિસ્તાનના આઈએસઆઈના એજન્ટ અથવા તો મિલિટરી ઓફિસર સાથે અમુક માહિતીઓને આપલે કરી છે, જે ખરેખર માહિતીઓ આપણી રાષ્ટ્રીય સુરક્ષાનો મામલો છે. એ તપાસ ચાલુ છે, એના માટે રિમાન્ડ માંગ્યા છે.
સાહેબ, આ જે શખ્સ ઝડપાણો છે એ કોઈ હની ટ્રેપમાં આવ્યો હતો કે શું હતું?
ના, એટલે આઈડી જે છે એ પાકિસ્તાનનું છે એ કન્ફર્મ છે, પણ એ કોઈ ફિમેલનું નથી. અલવિટા પ્રિન્સ એવું કંઈક નામ હતું.
એડવોકેટ ભરતભાઈ લાખાણી, પોરબંદર. આજ રોજ જતીન નામના એક 21 વર્ષના યુવાનને એટીએસે એવા મતલબનું રિમાન્ડ માગવાની અરજી કરી લીધી કે આ જતીને કોઈ પાકિસ્તાની નાગરિકે કે જેનું નામ પ્રિન્સ તરીકે રિમાન્ડ અરજીમાં દર્શાવેલું હતું, એની સાથે એ ભારતીય ગુપ્તચરની માહિતી પૂરી પાડતો હતો અને પેટીએમ મારફતે એના ખાતામાં રૂપિયા 6000 રોકડા જમા થયેલા હતા. આવી હકીકત જણાવીને આની સાથે બીજું કોઈ સંડોવાયેલ છે કેમ, બીજા કોઈ રૂપિયા આવેલા કેમ, આતંકવાદી પ્રવૃત્તિ સાથે એટલે કે આઈએસઆઈનો એજન્ટ છે કે નથી, પાકિસ્તાન આર્મી આમાં સામેલ છે કે કેમ, આ તમામ બાબતોના અલગ અલગ કારણો જણાવી પોલીસે 7 દિવસના રિમાન્ડ માગ્યા હતા. પણ ખરેખર અમારી દલીલ મુજબ આ ચેતન એક વોટ્સએપનો શિકાર બનેલો છે અને એને જતીનને મોબાઈલમાં એક રિક્વેસ્ટ આવી, એને સ્વીકારી અને રિક્વેસ્ટમાં કોઈ લેડી હોય અને એને કારણે એ વાતચીત શરૂ કરી અને નેચરલ કોર્સમાં જ જે ફોટાઓ મોકલવાના હોય એ મોકલાતા અને એ રીતે આ જતીન કોઈ આતંકવાદી નથી, આતંકવાદી પ્રવૃત્તિ સંડોવાયેલ નથી. આ તમામ બાબતની રજૂઆત કરતા નામદાર કોર્ટ દ્વારા સોમવારે બપોરના 11 વાગ્યા સુધીના એટલે કે અમારા હિસાબે 3 દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે. અને એ રીતે ખરેખર આ કોઈ આતંકવાદી પ્રવૃત્તિ નથી, પણ એક વોટ્સએપનો એટલે કે કોઈ પાત્રનો ભોગ બનેલો વ્યક્તિ હોવાનું અમારું માનવું હોય અને એ રીતે કોર્ટે આ બાબત ધ્યાનમાં રાખીને 7 દિવસની બદલે 3 દિવસના રિમાન્ડ આપેલા છે. હવે પોલીસના રેકોર્ડ મુજબ તો ખરેખર અનનોન વ્યક્તિ છે, કારણ કે જેને વોટ્સએપથી હાઈ મેસેજ મોકલ્યો હતો એ વ્યક્તિ કોણ છે એ હજી એટીએસને ખબર નથી અને એ રીતે બીજા વ્યક્તિ સંડોવાયેલ છે કે કેમ એ હવે પોલીસ તપાસ કરશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે તો પોલીસે માત્ર અનનોન વ્યક્તિ એટલે કે જે વોટ્સએપમાં મેસેજ કરનાર વ્યક્તિ છે એનું નામ દર્શાવેલું છે, પણ ખરેખર એ જ વ્યક્તિ છે કે કેમ, એ વ્યક્તિ સ્ત્રી છે કે પુરુષ છે કેમ, એ વ્યક્તિ પાકિસ્તાનનો આર્મીનો માણસ છે કે કેમ, કે આઈએસઆઈનો એજન્ટ છે કેમ, એ અત્યારે પોલીસને પણ ખ્યાલ નથી. અને એ રીતે બીજું કોઈ સંડોવાયેલ છે કેમ અત્યારે પોલીસે રિમાન્ડ રિપોર્ટમાં ક્યાંય જણાવેલ નથી. હા, આમ તો એવું જ કહી શકાય, કારણ કે જેમ મેસેજ વોટ્સએપથી મોકલ્યો હતો એ કોઈ સ્ત્રી પાત્ર હતું અને યંગ લેડી હતી અને એ રીતે આ 21 વર્ષનો યુવાન છે અને એક સહજ આકર્ષણના ભોગ બનીને આ વોટ્સએપ ચેટમાં હાઈથી આગળ વધીને મેસેજમાં વાતચીત કરેલી હોય અને એ રીતે આ એક હની ટ્રેપ પણ ગણી શકાય.